આગામી દિવસોમાં આવતા તહેવારો અનુસંધાને સુરક્ષા અને સલામતીના ભાગરૂપે વડોદરા શહેરમાં ધંધાર્થે તથા મજૂરી કરવા આવેલ પરપ્રાંતીય ઈસમોની તપાસ કરી નિયમ મુજબ સ્થાનિક પોલીસ સ્ટેશનમાં જાણ નહીં કરનાર મકાન માલિક વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરતી વડોદરા શહેર એસઓજી. એસઓજીના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એચડી રાતડા નાઓએ વડોદરા શહેરમાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે હેતુથી અગમચેતીના ભાગરૂપે એસઓજીના સ્ટાફ દ્વારા વડોદરા શહેરના જુદા જુદા વિસ્તારોમાં વસવાટ કરતા પરપ્રાંતિયોને ચેક કરી નિયમ મુજબની કાર્યવાહીની જાણ કરેલ ન હોય તેવા લેબર કોન્ટ્રાક્ટરો, મકાન માલિકોની વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવા સૂચના આપેલ હોય છે. સૂચનાના આધારે એસઓજીના અધિકારી કર્મચારી ચેકિંગની કામગીરીમાં હતા. તે દરમિયાન એએસઆઈ આસિફ ઇકબાલ મોહમ્મદ અલી નાઓએ તેના અંગત બાતમીદાર થકી બાતમીને મળેલ કે વાડી ખાટકી વાડ પાસે પાંજરીગર મોહલ્લામાં રહેતો મોહમ્મદ વસીમ યાસીન મિયા શેખ નાઓ પોતાના માલિકોનું મકાન D 71, Khwaja Garib Niwas, Zamzam park પાસે, તાંદલજા, વડોદરા ખાતે આવેલ છે અને તેના મકાનમાં કેટરિંગના કામ સાથે સંકળાયેલા કેટલાક જમ્મુ કાશ્મીર રાજ્યના મજૂરોને રાખેલા છે. જે બાતમી હકીકતને આધારે બાતમી હકીકતવાળી જગ્યાએ, જ્યાં મકાન નંબર D 71, Khwaja Garib Nawaz society, Bachera duplex પાસે, ફૈઝ સ્કૂલ પાસે, વડોદરા ખાતે ચેક કરતા જમ્મુ કાશ્મીર રાજ્યના ટોટલ 15 ઇસમો મકાનમાં ભાડેથી રહેતા જણાઈ આવેલ. જે સંબંધે મકાનના માલિક મોહમ્મદ વસીમ યાસીન મિયા શેખને સદર ભાડુઆત સંબંધે પૂછપરછ કરતા મકાન માલિકે પોતાના કેટરિંગના ધંધા માટે 15 જેટલા કાશ્મીરી ઈસમો મજૂરોને તેમના પોતાના મકાનમાં ભાડુઆત તરીકે રાખીને પોતાના ધંધાના કામે રાખીને ભાડા કરાર નહીં કરીને નિયમ મુજબ સ્થાનિક પોલીસ સ્ટેશનમાંની જરૂરી માહિતીની જાણ કરેલ ન હોય, જેથી મકાન માલિક મોહમ્મદ વસીમ યાસીન મિયા શેખ વિરુદ્ધ પોલીસ કમિશનર સાહેબ શ્રી દ્વારા જાહેર કરવામાં આવેલ જાહેરનામાનો ભંગ કરવા બદલ જે રોડ પોલીસ સ્ટેશન ખાતે ભારતીય ન્યાય સંહિતા 2023ની કલમ 223 મુજબ કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ. પકડાયેલ આરોપી મોહમ્મદ વસીમ યાસીન મિયા શેખ.